રાજકોટ શહેરમાં ટ્રાફિક પોલીસે હેલ્મેટના કાયદાનો કડક અમલ શરૂ કરી દીધો છે. શહેરના મુખ્ય પોઈન્ટ્સ પર પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે અને જે પણ વાહન ચાલકો હેલ્મેટ વગર જોવા મળ્યા તેને તાત્કાલિક દંડ ફટકારવામાં આવ્યો છે. જોકે આ કડક કાર્યવાહીનો સામનો કરી રહેલા લોકોએ અનેક બહાનાઓ રજૂ કર્યા હતા. લોકોનું કહેવું છે કે વરસાદની સિઝનમાં હેલ્મેટ પહેરવાની છૂટછાટ મળવી જોઈએ.
મીડિયા મિત્રો, હું આપના મારફતે જણાવીશ કે આજ સવારથી જો આપે નોટ કર્યું હોય કે જે રીતે જાહેરાત થઈ હતી કે આઠ નવ પચીસના રોજથી હેલ્મેટ જે છે, હેલ્મેટને આપણે આપણી જે ડ્રાઇવિંગ સેન્સ છે અથવા ડ્રાઇવિંગ શિસ્ત છે ટુ વ્હીલરની, એના એક ભાગરૂપે ગણી લેવાની છે. આ અંગેનો કાયદો તો ઓગણીસો અઠ્યાસીથી જ અમલમાં છે. કાયદો તો ઓગણીસો અઠ્યાસીથી એવું કહી જ રહ્યો છે કે ટુ વ્હીલર ચલાવનાર અને એની સાથે બેસનાર સાથી જે રાહદાર છે, પિલિયન રાઇડર છે, એ બંને માટે હેલ્મેટ ફરજિયાત છે. સંજોગ વસાત ક્યાંક ક્યાંક એ કચાશ રહેતી હશે, લોકોમાં એની સ્વીકૃતિ ન હોય, પણ હવે જે રીતે દિન પ્રતિદિન વાહનોની સંખ્યા વધી રહી છે અને વાહનોની સંખ્યા વધતા સ્વાભાવિક છે કે અકસ્માતની પણ સંભાવના વધી જાય છે, ત્યારે તકેદારી અથવા સાવચેતી એ જ સલામતી, એ ભાવના ઉપર આપણે ધ્યાન દેવું પડે. એટલે જેમ જેમ સમય આગળ વધી રહ્યો છે એમ આપણે આજની પેઢીએ પણ અને આવનારી પેઢીને પણ કાયદા પ્રમાણે વર્તે અને નિયમ પ્રમાણે વર્તે કે જેથી લોકોની જાનમાલને ઓછામાં ઓછું નુકસાન થાય. આજે ટુ વ્હીલર લઈને નીકળ્યા વ્યક્તિ છે એ મોટા ભાગના એવા હોય કે જે ઘરના કામથી નીકળ્યા અથવા ઘરના મોભી હોય અને એને કોઈ અકસ્માત થાય અને ન કરનાર એને માત્ર હેડ ઇન્જરીના કારણે જો જીવ ગુમાવવો પડે તો ઘર આખું મોભી વગરનું થઈ જાય. એટલે આવા ઘણા બનાવો બનતા હોય છે. એટલે એ બનાવો ન બને એના માટે સાવચેતી એ જ સલામતી, એ જોગવાઈ જોતા કાયદામાં પહેલેથી પ્રોવિઝન છે. આપણે માત્ર એની અમલવારી તરફ વળવાનું છે. હેલ્મેટને ઘણા લોકો એવું કહે છે કે સાહેબ પહેરવામાં તકલીફ પડે છે, આ બધી વસ્તુઓ ક્ષણિક છે. તમે એક વખત એને યુઝ ટુ થાઓ એટલે એ તમને બિલકુલ પછી ટેવ પડી જાય છે, પણ શરૂઆત જ ન કરવી એ યોગ્ય નથી. એટલે મને વિશ્વાસ છે કે અમારી રાજકોટ પોલીસ જે રીતે ધીરે ધીરે એનું એક કેમ્પેઇન ચલાવશે અને જાગૃત નાગરિકો પણ એમાં અમને સહભાગી થશે, મીડિયા મિત્રો સહભાગી થશે, વકીલ મિત્રો સહભાગી થશે, એટલે આ જે હેલ્મેટની સ્વીકૃતિનો જે દર છે એ ધીરે ધીરે વધશે અને આજ કરતાં કાલે ને કાલ કરતાં છ મહિને એમ ધીમે ધીમે એમાં સંખ્યા વધશે. નાગરિકો વધુ ને વધુ એમાં એક્ટિવ થઈને ભાગ લેશે એવો મને પૂરેપૂરો વિશ્વાસ. કાયદો એવું કહે છે કે તમે હેલ્મેટ પહેર્યા વગર નીકળશો તો તમારે દંડ ભરવાનો છે. હવે માની લો કે તમારે પાસે આપણા રાજ્યમાં એ સમાધાન શુલ્ક પાંચસો રૂપિયા છે અને કદાચ એવું બને કે આપ રોજ હેલ્મેટ પહેર્યા વગર નીકળો છો અને રોજ પકડાવો છો, તો મહિને આપણો કેટલો ખર્ચો થાય છે? પંદર હજાર. વર્ષે કેટલો થાય? ન માની જ લો તમે રોજ પકડાવો છો તો તમને શું મહિને પંદર હજાર ભરવા પોસાશે?
બેટર છે કે આપ હેલ્મેટની ટેવ પાડી લો. આ હેલ દંડ ઉઘરાવવા માટેનું કોઈ આયોજન નથી, તમારી સલામતી માટે તમને એક સારી ટેવ પાડવાનું આયોજન છે. એટલે જે એમ કહેતા કે ના સાહેબ, અમને રોજ દંડ ભરવા તૈયાર છીએ, તો એમનો વિચાર જે છે થોડુંક એને થોડુંક અભ્યાસ કરવાની જરૂર છે કે મારે શું કરવું જોઈએ, મારા સારા નરસા માટે શું સારું છે, એટલું જ હું તો જણાવીશ.
સોલંકી હિતેશ. હેલ્મેટનો કાયદો તો બરાબર છે, પણ અમારા માટે યોગ્ય નથી. આ હું કારખાનામાં કામ કરું, રેપિડો ટેમ્પરરી કામ કરું છું. આજ પહેલો દિવસ હતો એટલે કંઈ હેલ્મેટની કંઈ એટલું લીધું નથી. અત્યારે હેલ્મેટ છે નહીં આપણી જોડે. હા, હેલ્મેટનો ન્યૂઝમાં તો જોતો, હું કીધું પહેલો દિવસ છે એટલે આજે હું કીધું કોઈ ઇસ્યુ નથી એટલો બધો. હું કીધું પાંચસો રૂપિયા.
કેટલો દંડ આવ્યો છે તમને? હવે હેલ્મેટ પહેરશો?
હા, હેલ્મેટ તો
હેલ્મેટ પહેરવું જરૂરી છે કે નહીં તમારા માટે?
ના ના જરૂરી છે હેલ્મેટ. ના ના, હેલ્મેટનો કાયદો સાચો જ છે, આમ તો જરૂરી છે હેલ્મેટ આપણા માટે. તો પ્રજાને તો બધાને હેલ્મેટ પહેરવું જોઈએ, એનો કોઈ ઓલો ઇસ્યુ નથી. એક્સિડન્ટ આપણા માટે જ છે, એટલે બીજા માટે નથી કે આપણે જો એક્સિડન્ટ થાય તો આપણે આપણી સેફ્ટી માટેનું છે.